જય માતાજી મિત્રો, આજે ચંદનનું ઝાડ તમને બતાવું. એ અમારા ઘરે છે. એ ક્યારે પાકે અને કેટલા વર્ષે થાય પાકમાં એ તમને કહું. ચાલો પેલા ચંદનનું ઝાડ બતાવું તમને. આ છે ચંદનનું ઝાડ, આ એનું થડ છે. આ ચંદનના ચંદનનું ઝાડ અથવા સુખડનું ઝાડ પણ કહેવામાં આવે છે. આ ઝાડનું જેને કાપવાનો સમય છે અને સોળથી સત્તર વર્ષ અથવા અઢાર વર્ષ થાય ત્યારે આને કટિંગ કરી નાખવામાં આવે છે. એની કિંમત એ બહુ મોંઘી હોય છે. જે આનું એક ફળ આવે છે એ ફળ જામ જાંબુડા જેવું હોય છે. એ ફળ ખાલી કોયલ એકલી જ ખાય છે, બીજું કોઈ પણ પક્ષી ખાતું નથી આનું. આ સુખડ છે. મિત્રો, આ સુખડનું ઝાડ તમને કેવું લાગે અને સુખડના ઝાડ વિશે કંઈ જાણવું હોય તો સંપર્ક કરજો. કેટલા વર્ષે કઈ રીતે આને પાકે છે તેની તપાસ કરી પણ જોઈ લઈશ અમે.
આ એક ઝાડ થયેલું છે અમારે. મિત્રો, આ ચંદનનું ઝાડ તમને કેવું લાગ્યું એ કોમેન્ટમાં લખજો અને કેટલા વર્ષ તે પાકી જાય તે પણ એનો જવાબ પણ હું આપ્યો. આ છે મારા સુનિલભાઈ, તે હવે એમઆરએફ બેટનું પણ રિપેરિંગ કરવાનું ચાલુ કામકાજ છે. આ ટેણીઓ બે નીચું કામ ગાલેલા. હા ભાઈ, અમારે કે કોમેડી વીડિયો બનાવો. જય માતાજી મિત્રો, અમારે એસબી બ્લોગના વીડિયો ગમતા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ તો અચૂક કરજો. જય માતાજી.